તો MEHSANA જિલ્લામાં કડીના ધારાસભ્ય કરશન સોલંકીનું નિધન થયું છે, ત્યારે રાજ્યસભાના સાંસદ મયંક નાયકે દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારે મને તાલુકા પંચાયત વખતથી કરશનભાઈ સોલંકી સાથે કામ કરવાની તક મળી તેમ તેમણે જણાવ્યું. ત્યારે ખૂબ જ સરળ સ્વભાવના કરશનભાઈ સોલંકી આજે આપણી વચ્ચે નથી રહ્યા, ત્યારે પ્રજાના પ્રશ્ન માટે સતત દોડતા કરશનભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું તેમ તેમણે જણાવ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે મહેસાણામાં કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું નિધન થયું છે, તો રાજ્યસભાના સાંસદ મયંક નાયકે દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે મને તાલુકા પંચાયત વખતથી કરશનભાઈ સોલંકી સાથે કામ કરવાની તક મળી હતી, તો ખૂબ સરળ સ્વભાવના કરશનભાઈ સોલંકી આજે આપણી વચ્ચે રહ્યા નથી, ત્યારે પ્રજાના પ્રશ્ન માટે સતત દોડતા કરશનભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું તેમ તેમણે જણાવ્યું હતું.
ગુજરાત વિધાનસભાના કડીના ધારાસભ્ય અને જેમની સાથે કામ કરવાની તાલુકા પંચાયતના સમયથી કાર્યકર્તા તરીકે તક મળેલી એવા સરળ સ્વભાવના, સાદગી અને સાતત્યપૂર્ણ જેમને પોતાની આખી જિંદગી વિતાવી છે, બસમાં મુસાફરી કરી અને ધારાસભ્યોની ફરજો નિભાવતા હતા એવા આદરણીય કરશનભાઈ સોલંકીજી આજે આપણી વચ્ચે નથી રહ્યા. રાજકીયમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકેની જિંદગી એમને જીવી છે અને સતત પ્રજાના પ્રશ્નો, વિસ્તારના પ્રશ્નો અને રાજ્યના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહી અને સરકારમાં રજૂઆતો કરનારા આ ધારાસભ્ય, એમને હું મારા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. રાજ્યને અને વિસ્તારને તથા એમના પરિવારને એમના જવાથી જે ખોટ પડી છે એ ખોટ કદીએ ન પૂરાય એવી ખોટ છે. પ્રભુ એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.